સંગઠન જ હોત તો રાજકોટના, ભાવનગરના, સુરતના કાળી સ્કોર્પિયો ભરીને ગુંડા ક્યાં ગામડે ગામડે મોકલ્યા ભાઈ? કેવું તો ને તમારા પેજ પ્રમુખને મત અપાઈ દે. કોઈ પેજ ફેજ પ્રમુખ નથી, બે નંબરના ધંધા કરે, એની હારે કોઈ ન હોય એટલે ખાલી ગુંડા જ ગુંડા આખા વિધાનસભામાં ઘેરી લીધું. દોસ્તો, આ ચૂંટણીમાં હું 50 કરતા વધારે ગામડાની મુલાકાત લીધી મેં. લગભગ ગામના બૂથની બહાર રાજકોટના, અમરેલીના, ગીર સોમનાથના, ખાસ કરીને રાજકોટના, અમરેલીના, ભાવનગરના અને બોટાદ સુરેન્દ્રનગર સાઈડના ભાજપના તમામ ગુંડાઓ, એ જિલ્લામાં જે મોટા મોટા હોદ્દા ઉપર હોય એ ગુંડાઓ તમામ બૂથની બહાર ઉભા. કેટલાયને મેં ભગાડ્યા કે અહીં શું કરો છો, કેમ ઉભા છો, ક્યાંના છો, બહારના છો. પોલીસ વાળાએ હાવ એક તરફી કામ કર્યું. ઉપલા અધિકારી, હેઠળની પોલીસ બહુ સારું હતી, ન્યુટ્રલ હતા, સંવિધાનને વફાદાર હતા નાના પોલીસ વાળા. પણ જે 2, 3, 4, 5 સ્ટાર લઈને ફરતા હતા ને એને હવા હતી સ્ટારની. પણ કાંઈ વાંધો નહીં, સમયને સરકાર બદલાય ત્યારે હારા હારા હવા નીકળી ગઈ. આ દેશમાં તો રાવણનું હાલ્યું નથી. 3 સ્ટાર વાળાએ બહુ હવા કરવાની જરૂર રહેતી નથી. પણ દોસ્તો, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને પકડી પકડીને એલસીબી ને એસઓજી વાળા જાણે મોટા સિંઘમો બનીને ફરતા હતા. બુટલેગરો બે નંબરનો દારૂ વેચે ત્યાં સિંઘમની હવા નીકળી જાય છે, જાતાય નથી. અમે દારૂ પકડ્યો તો એની ફરિયાદ એ પાછી અમારા ઉપર આવી, તમે મૂકી આવ્યા. સરકાર ભાજપની, પોલીસ ભાજપની, અમે ક્યાંથી મૂકી આવ્યા? અમારા તો માણસને તમે બૂથ ઉપર નથી બેહવા દેતા, દારૂ અમે ક્યાંથી લઈ આવ્યા? પણ હાવ એક તરફી કામ કેટલાક અધિકારીઓએ કર્યું છે અને એને ભગવાન ખુશ રાખે. જાહેરમાં કઈ જાજુ કેવું નથી, પણ એને મેડલ કિરીટ પટેલ આપે ન આપે, મારે એને ભારત રત્ન આપવો એ મારી જવાબદારી છે કે આ ભારતનો મોટો રત્ન છે, આને ભારત દેશને બરબાદ કરવાનું કિરીટ પટેલ પાસેથી બીડું લીધેલું. દોસ્તો, કેટલી તાનાશાહી સામે આપણે લડ્યા છીએ એનો અહેસાસ નથી. ચૂંટણીમાં વિજય થાય, ચૂંટણીમાં પરાજય થાય, એ કોઈ બહુ મોટી ચિંતાનો વિષય નથી. ચિંતાનો વિષય એ છે કે જેને દેશના લોકતંત્રની રક્ષા કરવા માટે ડ્યુટી આપી હતી ને એ દેશ બરબાદ કરવા માટે ગાડીઓ લઈને ફરતા. આપણી તો શું જવાબદારી હતી? એક મત આપવાની, એક મત અપાવવાની. જૂના વાઘણિયા ગામમાં હું પહોંચી ગયો. કિરીટ પટેલ પોતે એ વાઘણિયા, માલીડા, પસવાડા, કરિયા, એ જે નાના નાના ગામડા છે એના કિરીટ પટેલ પોતે ગુંડાગીર્દી કરતો હતો, પોતે બૂથ કેપ્ચરિંગ કરતો હતો, પોલીસને હારે લઈને. પોલીસ આગળ પાછળ હોય, ઓલો બૂથ કેપ્ચરિંગ કરી લે, પછી ઘડી કરીને નીકળી જાય, પછી પોલીસ આવે હિન્દી ફિલ્મની જેમ, હું થયું હું થયું, ખબર બધી હોય કે કોણે કર્યું શું કર્યું. જૂના વાઘણિયા ગામમાં કિરીટ પટેલે અને એના ગુંડાઓએ પ્રિસાઇડિંગ અધિકારીને બે લાફા માર્યા. હું જયારે એને ગયો, તરત જ પહોંચી ગયો હતો, ઓલો માણસ રોતો હતો ત્યાં. પ્રિસાઇડિંગ અધિકારી ક્લાસ 2 ઓફિસર રોતો.